આજે વેલી સવારે સુરતના મોટા વરાછા વિસ્તારમાં એક ચોકાવનારી ઘટના બની છે અજાણ્યા તસ્કરોએ સિંદર પત્રકારના ઘરને નિશાન બનાવી લાખો રૂપિયાના દાગીના અને રોકડની ચોરી કરી છે સુરતના મોટા વરાછા સ્થિત હરિઓમ નગર સોસાયટીમાં આજે વેલી સવારે તસ્કરોએ પત્રકાર જગદીશ દવેના ઘરને નિશાન બનાવ્યું હતું પોલીસ પાસેથી મળતી માહિતી અનુસાર પત્રકાર જગદીશ દવે અને તેમના પત્ની સોનલબેન દરરોજ સવારે બેડમિન્ટન રમવા જાય છે ગરમીના કારણે ગઈ રાત્રે જગદીશભાઈ ગાસી પર સુવા ગયા હતા અને સવારે જ્યારે તેઓ નીચે આવ્યા તેને તેમણે ઘરનો સામાન વેરવી ખેંચ્યો હતો તપાસ કરતા માલુમ પડ્યું કે તેમના રૂમમાંથી અંદાજે પચાસ હજાર રૂપિયાની રોકડ અને બાવીસ થી ત્રેવીસ તોલા જેટલું સોનું ચોરાઈ ગયું છે ચોરાયેલા દાગીનામાં બે મંગળ સૂત્રો સોનાની બંગડીઓ પેન્ડલ અને વીટીનો સમાવેશ થાય છે આટલું જ નહીં તસ્કરોએ જગદીશભાઈના ના પાડોશી મુકેશભાઈ કાચડીયાના ઘરે પણ હાથફેરો કર્યો હતો અને ત્યાંથી બસો ગ્રામ ચાંદીનો જુડો અને વીસ હજાર રૂપિયાની રોકડની ચોરી કરી હતી આંબરને ઘરોમાંથી મળીને પત્રકાર જગદીશ દવેએ ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે જેના પગલે ઉત્તરાયણ પોલીસના પીઆઈ સહિતનો કાફલો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયો હતો આ ઉપરાંત સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ તપાસમાં જોડાય છે ડોગ સ્કોનની મદદથી પણ તસ્કરોનું પગેરું શોધવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે પોલીસ હાલમાં આસપાસના સીસીટીવી ફૂટેજ ચકાસી રહી છે અને તો તપાસ ચલાવી રહી છે જોકે આ હાઈ પ્રોફાઇલ ચોરીએ સમગ્ર વિસ્તારમાં ચકચાર મચાવી દીધી છે